નમસ્કાર. ભારત સરકાર દ્વારા દર વર્ષે માર્ચ મહિનાની અંદર પોષણ પખવાડિયાની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ પોષણ પખવાડિયાની ઉજવણી કરવા સંદર્ભે વિભાગ તરફથી આપણને લેખિત સૂચના અને માર્ગદર્શન મળવા પાત્ર થયું છે. આ વર્ષે પોષણ પખવાડિયાની ઉજવણી કઈ રીતે કરવાની હોય, તેની થીમ શું છે, આંગણવાડી કાર્યકર બહેનોએ શું પ્રવૃત્તિ કરવાની છે અને હા, તેને એન્ટ્રી કઈ રીતે કરવાની હોય તે તમામ માહિતી આજના વિડીયોમાં સમજીએ છીએ. તે પહેલાં તમે મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેશો, કારણ કે અમે આવી માહિતીઓ તમારા માટે ખૂબ મહેનત દ્વારા લાવીએ છીએ. વિડીયો આપને ગમી રહ્યો હોય તો તેને લાઈક પણ જરૂર કરશો. ઓકે, સમજીએ છે પોષણ પખવાડિયા સંદર્ભેની તમામ માહિતી. માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા આઠમી માર્ચ બે હજાર અઢારથી પોષણ અભિયાનનો પ્રારંભ થયો, એની શરૂઆત કરવામાં આવી અને ત્યારથી મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા પોષણ પખવાડિયાની છે ઉજવણી કરવામાં આવી રહી છે. આ વર્ષે ચાલુ વર્ષ એટલે કે બે હજાર ચોવીસનું ચાલુ વર્ષ છે તેમાં છઠ્ઠો પોષણ પખવાડિયાની ઉજવણી થઈ રહી છે. આ પોષણ પખવાડિયાની ઉજવણી નવ માર્ચથી ત્રેવીસ માર્ચ દરમિયાન થવા જઈ રહી છે. આ પોષણ પખવાડિયાની ઉજવણી કુલ ત્રણ થીમ સાથે ઉજવવામાં આવી રહી છે, જેમાં સૌથી પહેલી થીમ છે પોષણ ભી પઢાઈ ભી, જેને આપણે પી બી પીબી એવું તરીકે ઓળખીએ છીએ. પોષણ ભી અને પઢાઈ ભી. ભારતની અંદર પ્રી સ્કૂલ એજ્યુકેશનને અનુલક્ષીને બહોળા પ્રમાણમાં બાળકોનું સંગઠનો છે. આપણી પાસે બાલ્ય બાળકો છે એનું સંગઠન વિશ્વની દેશો કરતાં વધારે છે. એટલે પોષણ જેમ આરોગ્ય માટે જરૂરી છે એમ શિક્ષણ પણ વિકાસ માટે ખૂબ જરૂરી છે. પોષણ ભી અને પઢાઈ ભીના સૂત્ર સાથે આ પોષણ પખવાડિયાની ઉજવણી છે કરવાની છે. બીજી થીમ છે એ પરંપરાગત અને સ્થાનિક આહાર પદ્ધતિઓ કેન્દ્રિત પોષિત સંબંધિત સેનિટાઇઝેશન કાર્યક્રમો કરવાના છે. અહીંયા આપણે એવું સમજીએ છીએ કે ખાસ કરીને મિલેટ્સનો ઉપયોગ છે એ કરવા સંદર્ભે છે. સ્થાનિક કક્ષાએ આપણને જે મિલેટ્સ મળવા પાત્ર થાય છે એ મિલેટ્સ છે એ આરોગ્યની અંદર, આપણા શારીરિક આરોગ્યની અંદર છે એનું મહત્વ સમજાવવાનું છે, એ આપણા લાભાર્થીઓ સુધી પહોંચાડવાનું છે. એમ આ થીમ બીજા નંબરની કાર્યરત છે. ત્રીજા નંબરની થીમ છે સમજીએ કે સગર્ભા સ્ત્રીઓનું આરોગ્ય અને આઈવાયસીએફ એટલે કે શિશુઓને નાના બાળકોને ખોરાક આપવાની પદ્ધતિઓ વિશે માર્ગદર્શિત કરવા. અહીંયા આપણે એ પણ સમજીએ છીએ કે સગર્ભા અને સ્ત્રીઓની અંદર પણ આરોગ્ય સંબંધિત વિકાસ થાય, સાથે સ્તનપાનનું મહત્વ છે એ પણ સમજાય, પૂરક આહાર છે એની અંદર મિલેટ્સનો ઉપયોગ પણ વધારી શકાય. એ અનુલક્ષીને આ ત્રણ થીમ છે એ આપણને મળવાપાત્ર થઈ છે અને એ ત્રણ થીમ છે એને અનુલક્ષીને જ પોષણ પખવાડિયાની ઉજવણી કરવાની છે.
સૌથી પહેલાં સમજીએ પોષણ ભી અને પઢાઈ ભી. હવે આ કાર્યક્રમ છે, આ થીમ છે, ત્રણ થીમ, તો ત્રણે ત્રણ થીમની બેઝિક માહિતી છે સમજીએ. સૌથી પહેલી થીમ છે પોષણ ભી અને પઢાઈ ભી. તો કે એની અંદર આપણે ઈસીસીઈ નો શપથ છે એ બહેનોને લેવડાવવાના હોય છે. રમકડા આધારિત આપણને મળવામાં આવતી પ્રવૃત્તિઓ છે, આપણને મળવામાં આવતા રમકડાઓ છે, એ રમકડા આધારિત શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે ખેલો અને પઢો છે એની ઇવેન્ટનું આયોજન તમારી કક્ષાએ, આંગણવાડી કેન્દ્ર કક્ષાએ થાય એવું આયોજન કરવાનું છે. સાથે ગ્રામ્ય કક્ષાએ પણ થાય એવું કરવાનું છે. એટલે કે આપણને ઈસીસી છે એના જે કાર્યક્રમો છે એના અનુલક્ષીને વર્ક કરવાનું છે. સ્વદેશી રમકડા છે તો એને પ્રોત્સાહન આપવાના છે અને આ એ રમકડા છે જેથી બાળકોનો માનસિક વિકાસ છે એ સરળતાથી વધી શકે. પછી અહીંયા આપણને કહેવામાં આવ્યું છે કે ભાઈ રમકડા બનાવવાનો વર્કશોપ છે એ તમે કરી શકો છો. રમત દ્વારા પોષણને મહત્વ આપવાની વાત છે. પોષણને મહત્વ આપતા આઠ રમતો છે એના અનુલક્ષીને પણ વર્ક કરવાનું છે. એમ કુલ પોષણ બી પઢાઈ બી અંતર્ગત આપણે આ કામ કરવાનું છે. બીજો થીમ છે એ સ્થાનિક વિસ્તારોની અંદર છે એ મિલેટ્સનું મહત્વના અનુલક્ષીને સમજીએ છીએ. અહીંયા આપણે સમજીએ છીએ મિલેટ્સનો પ્રચાર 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 અને પ્રસાર કરવાનો છે. મિલેટ આધારિત વાનગી સ્પર્ધાનું પણ આપણે કક્ષાએ આયોજન થાય. બાજરી આધારિત ખાદ્ય પદાર્થોમાંથી બનેલી જે ડીશો છે એનું પ્રદર્શન થાય. ઘરે ઘરે સુધી આ સંદેશો પહોંચી શકાય. તંદુરસ્ત આહારમાં મિલેટ્સનું મહત્વ વિશે તમારે આપણા લાભાર્થીઓ સુધી માહિતી પહોંચાડવાની થાય, રસોઈનું નિદર્શન કરવાનું થાય. આ બધી જ પ્રવૃત્તિઓ છે એ ખાસ બીજા થીમની અંદર અનુલક્ષીને હોય છે. ત્રીજું થીમ છે સગર્ભા સ્ત્રીઓનું આરોગ્ય અને શિશુ અને બાળકોને ખોરાક આપવાની પદ્ધતિ છે એનો પ્રચાર અને પ્રસાર કરવા સંદર્ભે છે, જેમાં આપણે ગર્ભાવસ્થા દરમિયાન આહાર અંગેની સમજ આપવામાં આવે. સમુદાય આધારિત જે કાર્યક્રમો છે જેને આપણે સીબીઈ કહીએ છીએ તેની અંદર આપણે આ સગર્ભા સ્ત્રીઓ છે, આવતા લાભાર્થીઓ છે એને પણ આ મિલેટ્સ છે એના વિશે સંબંધિત માહિતી આપી શકાય. સાથે સ્તનપાનનું મહત્વ છે, સ્તનપાનથી બાળક અને માતાને થતા ફાયદાઓ છે એના વિશે પણ માહિતી આપણે આપી શકીએ છીએ. પૂરક આહારની અંદર વિવિધતા હોવી પણ ખૂબ જરૂરી છે. આ બધી જ માહિતી તમે આપણા ગ્રામ્ય કક્ષાએ રહેતા નગરજનો છે, જનજાગૃતિ માટેનો આ કાર્યક્રમ છે, એટલે ગામનો એક પણ વ્યક્તિ છે બાકી ના રહે કે ભાઈ આરોગ્ય માટે પોષણ પણ જરૂરી છે, પઢાઈ પણ જરૂર છે, સારો ખોરાકની પણ જરૂર છે, એ સંબંધે માહિતી તમે એ લાભાર્થી સુધી પહોંચાડી શકો છો. આ ઉપરાંત આ આંગણવાડી કેન્દ્ર ઉપર આપણે રાબેતા મુજબની કામગીરી તો કરીએ છીએ, જેમ કે આપણે પાણીની બચત છે કરીએ છીએ, આપણે સેનિટાઇઝેશનની કામગીરી છે પણ કરતા હોઈએ છીએ, સાથે વરસાદી સંગ્રહ છે એનું કામ કામ કરતા હોઈએ છીએ. પ્લાસ્ટિકનો વપરાશ ઓછો થાય એ સંદર્ભે પણ આપણે બાળકો અને ગામજનોને સંદેશો પહોંચાડતા હોઈએ છીએ.
સાયકલ રેલી છે, વોક છે, પ્રભાત ફેરી છે, એનું પણ આપણે આયોજન કરી શકીએ છીએ. પછી સ્વસહાય જૂથોની બેઠક કરવામાં આવે, ત્યાં બેઠકની અંદર લાભાર્થીઓ છે આપણા, એને બધી જ માહિતી છે પ્રોવાઈડ કરવામાં આવે. હાટ બજાર છે, યુવા ગ્રુપ મિટિંગ છે, તમામ માહિતી બહેનો સુધી પહોંચે તેવો પ્રયત્ન છે એ આ પોષણ પખવાડિયાની અંદર કરવાનો થાય છે. આ ઉપરાંત નવ માર્ચથી ત્રેવીસ માર્ચની અંદર આવતા જે કંઈ આપણા આઈસીડીએસના વર્કો છે, કામગીરી છે, એ તો કરવાની જ છે. હવે મંગળ દિવસ આવે છે તો બાળતુલા દિવસ હશે, તો બાળતુલાના દિવસે આપણે બાળકોનો વજન અને ઊંચાઈ કરી એની આરોગ્યની સ્થિતિ છે એ માપન કરવાનું હોય. જે નબળા બાળકો છે એના વાલીને બોલાવીને એને ખોરાકની અંદર વિવિધતા લાવવા સંદર્ભે અને સ્તનપાન કરાવવા સંદર્ભે સગર્ભા બહેનોને આ માહિતી કે ધાત્રી માતાઓને આપી શકીએ છીએ. બધી પ્રવૃત્તિ થાય. મમતા દિવસની અંદર જે આવતા લાભાર્થીઓ છે એને પણ કરીએ છીએ. ગામની અંદર સરપંચ છે, તલાટી છે, આ બધાની વચ્ચે જઈને આપણે મિટિંગનું આયોજન કરી ગ્રામના લોકોને માહિતી પણ પૂરી પાડી શકીએ છીએ. આવી પ્રવૃત્તિઓ છે એ તમારે આખા અઠવાડિયાની અંદર કરવાની હોય છે. તો આ વાત આપણે કરીએ છીએ પોષણ પખવાડિયા સંદર્ભેની વાત. હવે અહીંયા આપણે વસ્તુ એ સમજીએ છીએ કે ભાઈ હવે પોષણ પખવાડિયાની ડેટા એન્ટ્રી છે એ પણ કરવાની હોય છે. તો ડેટા એન્ટ્રી છે કઈ રીતે થઈ શકે? તો તમારે મોબાઈલની અંદર છે એ ગૂગલમાં જવાનું રહેશે. ગૂગલમાં જઈ અને પોષણ અભિયાન છે એ તમારે સર્ચ કરવાનું રહેશે, જેમાં સૌથી પહેલી જે લિંક આવે છે એના પર ક્લિક કરશો. ક્લિક કરશો એટલે તમારી સામે આ પ્રકારનું ડેશબોર્ડ છે એ ખોલીને આવી જશે. ડેશબોર્ડની અંદર તમે આવશો, એમાં સૌથી ખૂણાની બાજુમાં ત્રણ ડોટ આપેલા છે, જેમ કે અહીંયા તમે જોઈ શકો છો આ ડોટ, એ ડોટ ઉપર તમે ક્લિક આપો છો તો બ્લુ કલરની અંદર તમારે ડેટા એન્ટ્રી છે કરવાનું આવી જતું હોય છે. આ ડેટા એન્ટ્રી ઉપર તમે ક્લિક આપો છો તો તમારે યુઝર અને પાસવર્ડ છે એ દાખલ કરીને લોગિન થવાનું હોય છે અને ત્યાંથી એન્ટ્રી કરવાની હોય છે. એન્ટ્રી કઈ રીતે કરી શકાય, કઈ થીમ સિલેક્ટ કરવાની છે, શું કરવાનું, તમામ માહિતી આપણે નેક્સ્ટ વિડીયોમાં પર્ટિક્યુલરલી એક જ વિડીયો બનાવીશું અને એની અંદર આપણે માહિતી તમને આપીશું. તો આ વાત હતી પોષણ પખવાડિયા સંદર્ભે. આશા રાખીએ છીએ કે આપ સમજ્યા હશો. વિભાગ તરફથી આ સંદેશો તમારા ગ્રુપની અંદર આવી ગયો હશે, છતાં આ વિડીયો દ્વારા અમે તમને માહિતગાર કરીએ છીએ અને આવો કાર્યક્રમો કરવાના છે. ચલો, આપ સૌનો આભાર. ફરી મળીએ નવી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો.